ઓકે, ચલો અહીંયા ધ્યાન આપો. Annealing અને ક્વેન્ચિંગમાં શું ડિફરન્સ છે? Annealing એટલે શું છે? તો કે મટીરિયલને અથવા તો મેટલને, બરાબર, એનો જે મેલ્ટિંગ પોઈન્ટ હોય, મેટલનો મેલ્ટિંગ પોઈન્ટ હશે. મેલ્ટિંગ પોઈન્ટ એટલે શું હોય? એ પોઈન્ટ પર એ શું કરશે? પીગળવાનું સ્ટાર્ટ કરશે, બરાબર. મેલ્ટિંગ પોઈન્ટથી શું કરવાનું? વધારે ટેમ્પરેચર પર. મેલ્ટિંગ પોઈન્ટ એક ટેમ્પરેચરની વેલ્યુ આપે. કોની વેલ્યુ આપે? ટેમ્પરેચરની વેલ્યુ. મેલ્ટિંગ પોઈન્ટથી વધારે ટેમ્પરેચર પર, બરાબર, શું કરો? એને એને હીટ આપો અને સ્લો કુલિંગ કરવાનું છે. પછી શું કરવાનું છે? સ્લો કુલિંગ કરવાનું છે. સ્લો કુલિંગ કરશો, કેવી રીતે કરશો ભાઈ? બોલો, સ્લો કુલિંગ કઈ રીતે કરશો? તો કે આ જે રૂમ ટેમ્પરેચર પર છે લાઈન, તમારે શું કરવાનું? એને મૂકી દેવાનું, રેસ્ટ કરાવવાનું. તો એ શું થશે? સ્લોલી સ્લોલી શું થઈ જશે? કુલ થઈ જશે, બરાબર. એના માટે કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી કોઈ મેથડ નથી. બોલો, સમજ પડી બધા લોકોને? ક્વેન્ચિંગ. ક્વેન્ચિંગમાં શું કરીએ છીએ? તો કે મેટલ જે છે એને આપણે હીટ આપશું, એ પણ સેમ બિયોન્ડ મેલ્ટિંગ પોઈન્ટ. કેવી રીતે ભાઈ? Beyond melting point. Same process છે હીટિંગની તો, પણ આને જ્યારે કુલિંગ કરશું એ કેવું કરશું? રેપિડ કુલિંગ કરશું. કેવું કરશું ભાઈ? Rapid cooling. Rapid cooling કેવી રીતે થાય? જનરલી બે રીતે થાય. એક તો તમે શું કરો? વોટર વડે, ચિલ્ડ વોટર વડે એનું કુલિંગ કરો, અથવા બીજું શું કરો ભાઈ? સોલ્ટ આવે છે, સોલ્ટ કુલિંગ કરો, બરાબર. સ્લો કુલિંગ કરશો ત્યારે જે મટીરિયલ છે એની પ્રોપર્ટીઝમાં ચેન્જ થયો હશે. રેપિડ કુલિંગ કરો ત્યારે એની પ્રોપર્ટીમાં ચેન્જ થાય. શું ચેન્જ થશે? બંનેમાં અલગ અલગ થશે. સ્લો કુલિંગ કરો ત્યારે મટીરિયલ જે છે સોફ્ટ બને. કેવું બને ભાઈ? સોફ્ટ બનશે. રેપિડ કુલિંગ કરો ત્યારે મટીરિયલ હાર્ડ બને. કેવું બને ભાઈ? હાર્ડ કરે. કેવી રીતે હાર્ડ બનશે? તો કે જે એમાં ચેન્જ આવે ને ટેમ્પરેચરમાં, એ સડન આવે. કેવો ચેન્જ આવે? સડન. એના કારણે મટીરિયલ હાર્ડ બની જાય. એના જે પાર્ટિકલ્સ છે, પાર્ટિકલને પ્રોપર સેટલ થવાનો ટાઈમ ના મળે, એ પહેલા જ ફ્રીઝ થઈ જશે, બરાબર. જ્યારે આની અંદર કેવા છે? પાર્ટિકલ પ્રોપર સેટલ થાય પછી ધીરે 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 એ નોર્મલ ટેમ્પરેચર પર આવશે. જો અહીંયા ધ્યાન આપો, આ સોફ્ટનિંગ પ્રોસેસ છે અને આ હાર્ડનિંગ પ્રોસેસ છે. બીજો શું ફરક પડે પ્રોપર્ટીઝમાં? આપણે જે બધી પ્રોપર્ટીઝ ભણી ગયા એમાં, તો કે એનિલિંગથી જે મટીરિયલ છે, બરાબર, એની હાર્ડનેસ રિડ્યુસ થાય. શું થાય? Hardness reduce. અને ક્વેન્ચિંગથી હાર્ડનેસ ઇન્ક્રીઝ થાય. શું થાય? ઇન્ક્રીઝ થાય. એનિલિંગથી ડક્ટિલિટી અને ટફનેસ ઇન્ક્રીઝ થાય અને ક્વેન્ચિંગથી ડક્ટિલિટી અને ટફનેસ ડિક્રીઝ થાય, બરાબર. હાર્ડનેસ વધે તો ડક્ટિલિટી ટફનેસ ઘટે અને હાર્ડનેસ ઘટે તો ડક્ટિલિટી ટફનેસ વધે, બરાબર. આ બધા જ કેવા છે? ઇન્વર્સ રિલેશન ધરાવે. કેવું રિલેશન ધરાવે? ઇન્વર્સ, બરાબર. હાર્ડનેસ ને ડક્ટિલિટીને બને નહીં, બરાબર. કેવું રિલેશન છે? Inverse relation. બોલો, ખ્યાલ આવી ગયો ભાઈ બધા લોકોને? ચેક કરો ભાઈ, ડક્ટિલિટી ક્યારે વધારે હોય? જ્યારે ડિફોર્મેશન કેવું મળે? વધારે. એટલે કે ગ્રાફનો વાય ઓર્ડિનેટ વધારે હોય કે એક્સ ઓર્ડિનેટ વધારે હોય? એક્સ ઓર્ડિનેટ કેવો હોય? વધારે. અગર એક્સ ઓર્ડિનેટ વધારે છે તો આન્સર કરો, ટફનેસમાં આપણે એરિયા ગણતા હતા. શું ગણતા હતા? એરિયા. તો બોલો, એરિયા બી કેવો આવે? વધારે જ આવે ને. એટલે જનરલી એવું જોવામાં આવ્યું છે કે ડક્ટિલિટી વધારે હોય તો ટફનેસ પણ કેવી જોવા મળે? વધારે જોવા મળે. ક્લિયર અહીંયા સુધી બધાને સમજ પડી ગઈ કે નહીં પડી ભાઈ? ડન છે ને બધા લોકોને?